હેલો દર્શક મિત્રો, મારું નામ છે પપલ પૂર્વી. આપનું હાર્દિક સ્વાગત છે RP Gujarat ન્યૂઝમાં. તો ચાલો જોઈએ સમાચાર વિસ્તારથી. જેને લઈને લોકો મોટી સંખ્યામાં મ્યુનિસિપલ કોર્પોરેશન પહોંચીને કમિશનરશ્રીને આવેદન આપ્યું હતું. આવું કરવાથી અંદાજે 1000થી 1200 મકાનો બચી શકે છે. રહેવાસીઓની માંગ છે કે ડિમોલેશન કરવા બદલ હાલ ટીપીને વેલિડ જાહેર કરવામાં આવે. શહેરના મહત્વના શ્રમજીવી વર્ગના લોકોને ઘર ગુમાવવાનો ભય નહીં રહે. લોકોએ માંગણી કરી છે કે ચોમાસા અને તહેવારના સમયગાળાને ધ્યાનમાં રાખીને ડિમોલેશનને ટાળવામાં આવે. સાથે જ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે પણ આ નિર્ણયથી આશરે 100 કરોડની બચત થઈ શકે છે. આ કોઈ નવો મામલો નથી. શહેરમાં અગાઉ પણ 5થી વધુ ટીપીઓને વેલિડ જાહેર કરવામાં આવી છે. રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં લગભગ 800 કે તેથી વધુ જેટલા ગેરકાયદેસર મકાનોને આપી હતી નોટિસો. રહેવાસીઓએ આવેદનપત્રમાં જણાવ્યું કે આ માંગણી અગાઉ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત દરમિયાન કરવામાં આવી હતી.
16નો કોર્પોરેટર. વોર્ડ નંબર 16માં જંગલેશ્વર મેઇન રોડ ઉપર લગભગ 700થી 800 લોકોને નોટિસ દેવામાં આવી છે ટીપીના રોડ બાબતે. તો એ બાબતે અમે એવું કહીએ છીએ કે લોકોની લાગણી છે, જંગલેશ્વર મેઇન રોડ હયાત રોડને છોડીને બાજુમાં 15 ફૂટ 20 ફૂટ છોડી અને નવો ટીપીનો રોડ નીકળે છે, એની બદલે હયાત ટીપી રોડને વેરીડ કરવામાં આવે, રિવાઇઝ કરવામાં આવે તો 1000થી 1200 લોકોના મકાન બચી શકે એમ છે. ત્યાં મજૂર વર્ગના લોકો રહે છે અને આ બધાની રજૂઆત છે પહેલેથી જ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા ત્યારે પણ અમે કીધું હતું કે વોર્ડ નંબર 16ની ટીપી 6 વેરીડ કરવામાં આવે, રિવાઇઝ કરવામાં આવે તો એક વર્ષમાં શહેરી વિકાસમાંથી રિવાઇઝ થાય અને રાજકોટની અંદર અગાઉ 5થી 6 ટીપી વેરીડ થઈ છે, તો વોર્ડ નંબર 16ની પણ ટીપી રિવાઇઝ થાય એવી હું કોર્પોરેટર તરીકે કમિશનર સાહેબને રજૂઆત કરું છું. અને ચોમાસાનો સમય છે, તહેવારોનો સમય છે અને જે આવા દિવસોમાં જે આપણે મકાનનું ડિમોલેશન ન કરીને ટીપી વેરીડ કરવામાં આવે તો 1000થી 1200 લોકોને પોતાના આશરા છીનવાશે નહીં અને રાજકોટ મહાનગરપાલિકાના 100 કરોડથી વધારે રૂપિયાની બચત થશે. જૂના રોડમાં બંને બાજુ 10-10 ફૂટ કાપવા માટે લોકો સંમત છે કે 30નો રોડ છે એ 50નો રોડ કરો કે 60નો કરો તો 15-15 ફૂટ પણ કાપવા તૈયાર છે. તો આમાં લોકોની સંમતિ છે, પહેલેથી જ 20 વર્ષથી લોકો સંમત છે. તો મારી રજૂઆત છે કમિશનર સાહેબને અને રાજકોટ મહાનગરપાલિકાને, ગુજરાત સરકારને કે આ ટીપી 6 ફરીથી વેરીડ કરવામાં આવે એવી મારી વિનંતી.
કેટલા મકાન ધારકોને નોટિસ આપવામાં આવી છે?
લગભગ 850 લોકોને મકાનની નોટિસ અત્યારે ડિમોલિશન માટેની આવી ગઈ છે.
ઓકે.